જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે આપણે આ નવા વિડીયોમાં. આજ આપણે શાહ નાખવાનું ચાલુ કર્યું છે, તો તમને બતાવું. શાહ નાખવાનું ચાલુ કરી દીધું. શાહ નખાઈ જાય એટલે સીધું પાઇપ દેખાય ને પાથરીને ઓરવણું ચાલુ જ કરી દેવાનું છે. શાહ બાહ નખાઈને કમ્પ્લીટ થઈ ગયું છે બધું. હવે પાઇપ પાથરી દે, પાઇપ પાથરીને નવ વાગ્યે પાવર આવે એટલે કરી દઈ મોટરને ચાલુ, એટલે મંડે ઓરવા હોય. હાલો હવે પાથરી દઈ પાઇપ. હવે એક હાંધો કરવાનો છે આ સિંગલ. સવારમાં આઠ વાગ્યા તો અટાણમાં આમ જો ગરમી સડી ગઈ, પરવે રેપઝેપ થઈ ગયા. હાલો થઈ ગઈ છે કમ્પ્લીટ પથરાઈને બધી. એ લગન. હવે આ એક મોટરનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બીજી મોટર છે બોરની, હવે એનું પાથરવાનું છે. બોરો બોરો ખાઈ લઈ, પાણી બાણી પી લઈ, પછી એની વાત. લાઈન વરી ના જાય ને એટલે કે અહીંયા ટેકણી ભરાવી દઈએ આપણે. ટેકો ભરાઈ દીધો કમ્પ્લીટ. પાવડેથી થોડુંક હમું ને હમું કરી નાખીએ આમ ધોરિયા જેવું, ને સાત આઠ સાહમાં મૂકી દઈ, પછી મોટરને નાખી દઈ <coughs> ઓટોમાં, એટલે આપણે કાંઈ ટેન્શન નહીં. હાલો હવે મોટરને ઓટોમાં નાખી દઈ. એ મોટર ઓટોમાં નાખી દીધી એટલે શું છે, પાવર આવે ને તો આપણે કાંઈ જ નહીં, એની રીતે રીતે પાવર આવશે તે ચાલુ થઈ જાય. આપણે બીજું કંઈક કામ કરતા હોય ને આપણે ખબર ના હોય. લેમ્પ છે પણ ઉડી ગયો છે અહીંયા, એટલે કંઈ ખબર ન પડે. સેટા કામ કરતા હોય ને ઓટોમાં નાખી દે, એની રીતે ચાલુ થઈ જાય. હાલો આપણે હજી ભૂંગળા પાથરવાના છે, પાથરી દઈએ ને પાવર આવશે ત્યાં મોટર એની રીતે થઈ જાય ચાલુ. પાણી બાણી પી લઈ થોડીક વાર, ઓરો ખાઈ લે, પછી પાછા માંડી હારવા પાણી પી લઈ. આપણું ફ્રીજ એટલે પાવર આવી ગયો, જો થઈ ગઈ મોટર ચાલુ. જો જો આપણું ફ્રીજ છે અહીંયા, ફ્રીજમાંથી પાણી કાઢી લે ટાટું.
એ કરું ફ્રીજમાંથી ટાઢું હો. ને પાણી મૂક દે પાછું ફ્રીજમાં. પાવર આવી ગયો હે. હાલો ને જોઈએ પાણી કેવું આવે. થઈ ગયું ચાલુ, પાણી આવી ગયું. આઠ આઠ પાટલીમાં જાય હય હળેરાટ બોલતું. એને હજી તો આમ જાજુ બાકી છે. આ તો હજી ટેલર છે હજી ભાઈ, હજી તો ચાલુ થયું છે. પિક્ચર તો અભી બાકી છે, અભી તો ટ્રેલર હુઆ હે. હજી તો ધોમ તડકાની બપોર હોય લૂ પડતી છે ને, તો અહીંયા અહીંયા આવું છે પાણી ફેરવવા. ભૂંગરા હારવાનું ચાલુ કરી દીધું. હજી તો હવે ઘણા ફેરા નાખવાના છે ભાઈ. જો આમ ભાઈ થોડો જો લ્યા, સવાર સવારમાં પરવે હોરવી દે. ખેતીનું કામ કઈ આમ હેલું નથી ને, તોય તમને બધું મોંઘું લાગે. ઘઉં ના આ તે હવે સાઠ ફુવારા સાઠ લાઈનનું પાથરવું જો ત્યાં પાણી ફૂગશે. આ એક મોટર ને એક બીજી મોટરને તો કાલ પાથરી દીધી. એ જો આવા ઢેફામાં બાપ માન માન હલાતું હોય ચાર પાંચ ફુવારા લઈને. હવે હે ને પાથરી દીધી. જો કે ખૂણેમાં જો ડાર દેખાય, ત્યાંથી અહીંયા પાથરવાના છે હજી એટમાં લગન. આવી મહેનત છે જો ખેતીમાં. એને શેરડી શેરમાં લઈ જવાનું હે. બે મોટરોના થઈ ગયા પાણી ચાલુ કમ્પ્લીટ. એ બે હરખે હરખું મૂકી દીધું, હવે જાય છે. આપણે હવે અહીંયા ઘડીક સાંયે બે તગારાનું ઓછી કરી એ સમાવટ કરીએ ઘડીક વાર. હાલો કલાક અડધી પોણી કલાક બેઠા, પોરો ખાઈ લીધો. હવે ભરાઈ ગયા છીએ, કલાક દોઢ કલાક થઈ ગઈ છે. હવે વાર્તા આવીને વારીને પછી બપોરનો ટાઈમ થઈ ગયો તો બપોરા કરતા આવીએ ઘીરે.
પછી પાછા આવી હરખે હરખું મૂકીને જાય, બપોરા કરી આવી. હાલો હાલો, ખાઈ પીને પાછી આવી ગયા છે હતી એની જગ્યાએ. કમ્પ્લીટ પાણી કરી ફેરવીને અટાણે વાગ્યા હે બપોરના એક થયો હે. અટાણે ધોમ તડકો હોય બપોર વિચારે, ગમે એટલી ચાલીસ ડિગ્રી પિસ્તાલીસ ડિગ્રી હોય કે અહીંયા બપોર વિચાર આવવું પડે પાણી વારવા. આવું હે ખેડૂતની લાઈફ, ખેડૂતની જિંદગી આવી હે. ગમે એવા તડકામાં કામ કરવું પડે. અને તોય તમને બધાને ઘઉં પચાસ રૂપિયા ચડે તો ઘઉં મોંઘા લાગે ને અનાજ મોંઘું લાગે, ખેડૂતનો માલ મોંઘો લાગે. પાંચસો રૂપિયા ભાવ કહીને તો ઓહો, પાંચસો રૂપિયા ભાવ થોડોક હોય ઘઉંનો. હવે તમે ગણો તો ખરા, એક જણાને આખા વર્ષમાં ચાર મણ ઘઉં જોઈ તો પાંચસો એટલે બે હજારના ઘઉં જોઈ આખા વર્ષમાં એક માણાને. તો પાંચસો ને બે હજાર ભાંગ્યા બાર, બાર મહિને એટલે એકસો ને સાઠ રૂપિયાના મહિને જોઈ ઘઉં, એકસો ને સાઠ રૂપિયાના ઘઉં જોઈ મહિને ખાલી. અને તમે પીઝા ખાઓ, પીઝો ખાઈ આવો તો સાડા ચારસો પાંચસો રૂપિયાનો પીઝો થાય, બોલો ફટકી થાય. અને આ તમારો આખો મહિનો એકસો સાઠ રૂપિયામાં લે તોય તમને બધીને મોંઘા લાગે. તો ભાઈ અહીંયા જે આવી ધોમ તડકાનું ધોમ લૂની અહીંયા બધી અનાજ પાક્યું હોય ને એને ખબર હોય કે આ અનાજ કેવી રીતે પાકે. પાણી ચાલુ કર્યું હતું ખેતરમાં, એને આજ પાંચમો દી થઈ ગયો છે ને આજ ઓરવાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જાઓ તમને બતાવું, આ બધું ઓરવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. પાંચ દી લઈ થયા એમાં. પછી એને આપણે હુકાવા દેવું, હુકાઈ જાય એટલે આપણે એને રાપ મારી દેવું. રાપ હાલે એવું થાય એટલે રાપ મારી દેવાની. પછી ખાતર વાવી દેવાનું. ખાતર વાવી અને પછી જ્યાં આપણે માંડવી વાવવાની થાય ત્યાં પાછું ઓરવે જવાનું અને બીજે ત્રીજે દિવસે હુકાઈને હાલે એવું થાય એટલે વાહ વાહ વાવી જવાનું, પીતું જાય એમ વાહ વાહ વાવતું જવાનું. અમે તો આવી રીતે અહીંયા વાવીએ છે, બધા આવી રીતે ના વાવતા હોય, અલગ અલગ બધેની સિસ્ટમ હોય, બધા એરિયા પ્રમાણે અલગ અલગ વાવતા હોય. અમે તો આવી રીતે બે વાર ઓરવીને વાવી છે, અમુક કોરામાં વાવીને માથે પાણી પાતા હોય, જેવી જેની સિસ્ટમ અમે એવી રીતે કરીએ છીએ. આ તો પહેલેથી છેલ્લે સુધી આપણે તમને આ બધું બતાવ્યું, ઓરવણું કર્યું, ચાલુ કર્યું ત્યાંથી અટાણ લગનનું. અઠવાડિયાથી બધી મહેનત કરી, પાઇપ બાઇપું પાથરા ને પાણી બાણી ચાલુ કર્યા ને પાયું ને અઠવાડિયું નીકળી ગયું, પી ગયું ને એકવાર બધું ઓરવાઈ ગયું ને સીધો વરસાદ ચાલુ થઈ ગયો. તો તમને બતાવું, આ બધું વરસાદ થઈ ગયો. ત્રણ દીથી આ વરસાદ આવે છે કાયમી, બપોર પછી ટાઈમ બંધ થઈ ગયો, કાયમી ત્રણ દીથી આવે. અને પવન એવો આવે છે ભેગો, બહુ જ અતિશય પવન આવે છે.
આપણે તો વાંધો નહીં, પાંચ સાત દી અઠવાડિયાની મહેનત કરી છે, પણ કાંઈ વાંધો નહીં, મહેનત તો ખેડૂતને કરવી જ પડે. પણ અટાણે જે ઉનાળું જે ખેડૂતે વાવ્યું છે ને, ઉનાળું મોલ જે વાવ્યો છે એ અટાણે એને પાકવાની તૈયારીઓ હતી. હાથમાં આવતા આવતા અટાણે જો વરસાદ ખાબકો એ મોલ બધોય ખેડૂતને મોટે પાયે નુકસાની થાય, અને જેને માલ તૈયાર થઈ ગયો છે, ઢગલા પડ્યા છે, એને પણ મોટે પાયે નુકસાની છે અટાણે. પણ આ તો હવે બધું કુદરતનું છે, આપણું કાંઈ હાલે નહીં, એટલે આપણે આપણું કામ કરવાનું, કુદરત એનું કામ કરે. હવે હમણાં ચોમાસામાં આપી દે, બીજું હું ઉનાળામાં ના આપ્યું એને બદલે એ ચોમાસામાં આપણે એને આપી દે, શિયાળામાં આપી દે. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.